શાંતિકરણ તું જગ ભરણ, ઘરણ ઘડ્યા ભવઘાટ. નમો આજ નારાયણી માત વિશ્વરૂપ વૈરા. તો ધારા કળજુગના ઉતર્યા તારા બાળક ભેગા ના થાય. અજવાળા આશીર્વાદના માતુ કરજે ચોક ચોગઠના હે મા. અંધ લંપટ અને નફટ છોરું બને, આન તો મેલે નહીં માત માયા. માયા આજ ખોલે ખેલવી બાળની માવડી, હવે આજ તર છોડ તું જોગ માયા, આજ તર છોડ તું જોગ માયા. આજે ધરવાળા ગામના આંગણે મા ભગવતી જોગમાયા અખિલ બ્રહ્માંડની જેને ભાનોદરી કહેવાય, સકલ વિશ્વનું સંચાલન કરનારી જગદંબા જેને કહેવાય, માડી જોને લટકે છે બ્રહ્માંડ, એ ભગવતી લટકે ચાંદલિયો ને ભા. નેતિ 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 વેદ જ્યાં એમ કે અમને હળ નથી હુજતી, ત્યાં શક્તિની શરૂઆત થાય છે. બાપ, એમાં અહીંયા ધરવાળા ગામ એટલું બધું ધાર્મિક ગામ છે, એટલું બધું પવિત્ર ગામ છે. અહીંના ગંગાજળિયા ગોહિલ દરબારો હોય, કોળી પટેલ ડાયરો હોય, માલધારી ડાયરો હોય, અને સોનામાં સુગંધ છે. થોડીક તબિયત મારી બરાબર નથી, પણ હું સવારનો ગયો હતો, કારણ કે મોરારી બાપુ અયોધ્યાથી આવ્યા એટલે હું એને મળવા માટે સવારનો ગયો હતો અને 5:30 વાગે આવ્યો. પછી રોટલા ખાઈને મારા સમાધિ મારા બાપુની ગયો, એટલે કરદેજમાં મારા મામાના ઘરેથી ફોન આવ્યો કે મારા નાનીમાં મારી બાના બા દેવ થઈ ગયા, એટલે હું ત્યાં ગયો અને 8:45 વાગે ત્યાંથી ભાગ્યો સીધો ઘરે નાહી ધોઈ અને સીધો થોડુંક મેં કાળુભાઈને કીધું થોડુંક મારું મોડું થશે, તો કે વાંધો નહીં. પણ અયોધ્યામાં ભગવાન રામની સાહેબ, આ ભગવાન રામની 500 વર્ષની આપણી તપસ્યાનું પુણ્ય છે. આ સનાતન ધર્મની તપસ્યાનું પ્રતીક છે. અને ગંગાજળિયા ગોહિલો દરબારો બેઠા છે. આ કાંઈ વખાણ કરવાની વાત નથી, પણ જેને ધર્મને હાચવી રાખ્યો હોય ને એનું બોલવું જોઈએ. મર્દ શીશ પર નભે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દે ઓર મર્દ લે, આખિર મર્દ હી મર્દ કો બચાવે. એવો ગંગાજળિયા ગોહિલોનો ડાયરો, મારા બાપુના પરમ મિત્રો અને બધાય ધાર્મિક મિત્રો પાછા, એમ મિત્રો ખરા પણ બધાય ધાર્મિક. અને એમાં આજનો દિવસ પોચી પોચી પૂનમડે ને પોચા મારા વરત, ભાઈની બેની રમે કે જમે. આજ ઈ દિવસ અને એની કરતા એક પોઈન્ટ ઉપર કહું તો આજ ગબરના ગોખની માલપા મારી આરાસુરી અંબાજીનું પ્રાગટ્ય દિવસ છે બાપુ. આજમાં અંબાનો પ્રાગટ્ય દિવસ. ગુજરાતની શક્તિપીઠ છે એમાં પહેલું સ્થાન હોય તો અંબાજીનું, જેમાં ભારતની શક્તિપીઠમાં પહેલું સ્થાન આસામમાં કામગીરી પર્વત, જેને કામરૂ દેશ કહેવાય, મા કામાખ્યા દેવી. એમ ગુજરાતની કોઈ પહેલી શક્તિપીઠ હોય તો માની મૂર્તિ નથી પૂજાતી, પણ ગોખલાની માલપા માનું એક શ્રીયંત્ર પૂજાય છે અને એનો એક દીવો ઝળહળે છે. એવી આરાસુરની અંબાજીનો આજ પ્રાગટ્ય દિવસ છે બાપુ. અનિયમાં ધરવાળાની માલપા ઢોરાવાળીમાં મેલડીના રૂડા માંડવાનું આયોજન થઈ ગયું છે. ત્યારે મને જે માં કાલાવાલા કરાવે એવા કાલાવાલા કરવા છે, પણ જેનો નામનું મારી નાયત ગૌરવ લઈ શકે અને મારી જ્ઞાતિમાં હું જેને સાંભળવા મને ગમે, કાળુભાઈ ગાતા હોય તો હું બેસું, અને બીજી વાત કે મારી નાતમાં કોઈ ગાઈ શકે અને બોલી શકે, એટલે ગાઈ શકે અને વાર્તા કરીએ કે એવો કોઈ કલાકાર હોય તો ગામનું ગૌરવ કાળુભાઈ ધરવાળાને જોરદાર તાળીથી વધાવી છે. જોરદાર. એને હરદેવભાઈને ખૂબ મહેનત કરી છે આ સંસ્કૃતિને જીવાડવા માટે. આ અમારી સંસ્કૃતિ છે ડાક ડમરુની, માને જગાડવાની પવિત્ર વસ્તુ છે આ. આ ભૂત ભુવાન ડાકલા એવું નથી, પણ તમે શ્રાવણ મહિનામાં સૌરાષ્ટ્ર સમાચાર દિવ્ય ભાસ્કરમાં લેખ વાંચતા હો ને તો એમાં એક દિવસ આવ્યું હતું કે ડાક ડમરું કોને કહે, મહર્ષિ પાણીની પતંજલિ આ બધાએ ભગવાન ભોળિયાનાથ પાસે ગયા હતા અને ભગવાન ભોળિયાનાથે ડમરું વગાડ્યું, એમાંથી 14 સ્વરો ખર્યા. એ 14 સ્વરો ડમરુમાંથી ખર્યા. એનું ભારતનું જે આપણી દેવવાણી કહેવાય સંસ્કૃત, જેના 18 પુરાણ બન્યા છે, એ સંસ્કૃતના જો વ્યાકરણ કોઈમાંથી બન્યું હોય તો શિવના ડમરુમાંથી બન્યું છે. એ જોગીનું ડમર છે આ. અને મારા બાળપણમાં મેં ઘણા એવા દાખલા જોયા છે કે માંડલું ઘરે હાલતું હોય, બેઠક ઘરે હાલતી હોય અને છોકરો કદાચ વાડીએ ખાટલો નાખીને સૂતો હોય અને જો તાર બંધાઈ ગયો અને જોગીનો દીકરો નાભીથી યાદ કરે અને જો ખાટલા હોતો ધૂણતો ધૂણતો આવીને હાથ પેઢીનું ન કહી દે તો ભગવતીનું ડમર ન કહેવાય. આ ઈ વસ્તુ છે, આ નાદ વાજિંત્ર છે. ઓહમ સોહમના નાદવાળું ઈ નાદ સાથે ખૂબ લહેર કરવી છે. પણ મારા પૂછવાનું જેને ઠેકાણું કહેવાય મારા વડીલ એવા પ્રકાશભાઈ દામનગરવાળાને જોરદાર તાળીથી વધાવો. વૈભવભાઈને, આદરણીય આઈમાની પણ હાજરી છે, એના પર જોરદાર તાળીથી વધાવો. માતાજીના ભુવાઓ આવ્યા છે, બધા ભુવાઓ દાદાને જોરદાર તાળીથી વધાવો. તેમજ આ ગામના ગંગાજળિયા ગોહિલ પરિવાર, એમાં સરપંચથી માંડીને બધાએ એને એકવાર તાળીથી વધાવો બાપ. પછી મારો યુવાન ડાયરો અમારો ગોપાલભાઈ હોય, મારો ગોપાલભાઈ સણોસરાથી હોય, અને વય નાની અકલ વધુ ઉજ્જવળ દેજે આચાર, એવું દેજે દાતાર હથર્યું ભાણા શામળા સાહેબ. કાળુભાઈની આંખ ફરે ક્યાં ખબર પડે. નાથુભાઈ ધરવાળાને જોરદાર તાળીથી વધાવો. તેમજ મોમાઈ સાઉન્ડ પીપળી, એમને પણ જોરદાર તાળીથી વધાવો. અને યુટ્યુબમાં માતાજીની વાર્તા આવા બધા કટકા ચડાવવા જોઈએ એવી કોઈ જે માહિતી પહેલી વહેલી આપી હોય, અને લગભગ યુટ્યુબમાં કાળુભાઈનો પહેલો ભાગ ચડ્યો તો પછી બધાય કલાકારોનો જે હશે. આ સ્ટેજને હું મારું મંદિર ગણું છું, અહીંથી નિખાલસ બોલીશ, જે બોલીશ એ જો કોઈ શીખવાડ્યું હોય યુટ્યુબમાં વાર્તા ચડાવાય, ભાગ ચડાવાય, તો રવિરાજ સ્ટુડિયો ભાઈ ભરતભાઈને જોરદાર તાળીથી વધાવો લીમડા. એટલે હું તમને આનંદ કરાવવાનો છું અને મારું બધું ધાર્મિક હશે, જે મને માતાજી લહેર કરાવશે, મને આનંદ કરાવશે, એ આનંદ કરવો છે. પણ બાપ મેલી મેલી સબ કહે મેલી નહીં તલભાર, ઈશારે દશમાં આપે લડી, તેથી નામ ધર્યું હું મેલડી.
12માં 5 બાકી, 12નો ટકોરો થતો આવે છે. અને વધુ આનંદ થાય, અતિ આનંદ થાય. કાળુભાઈ કીધું એમ કે આ બીજો માંડવો છે, પહેલો માંડવો ગિરિરાજસિંહને એકવાર તાળીથી વધાવો. એનો આત્મો અહીંયા જશે બાપો. માણસનું શરીર જાય, ચેતના કોઈ દી જાય નહીં. મારા બાપુ એમ કહેતા કે માણસ વિયો જાય પછી એનો પરિવાર જ્યાં સુધી એના વિચારો ઉપર જીવે ને ત્યાં સુધી માણસ મરે નહીં કોઈ દી. એ માણસ કોઈ દી મરે નહીં. એવા ગિરિરાજસિંહ ગોહિલે પહેલો માંડવો કર્યો તો ઢોરાવાળી મેલડીનો, અને બીજો માંડવો અમારા કાળુભાઈને એને કર્યો છે. એટલે એ ગિરિરાજસિંહ બાપુને પણ હું યાદ કરું છું, કારણ કે જંગલમાં મંગલ કર્યું હોય તો મારી ઢોરાવાળી મેલડી કર્યું છે બાબાએ. અને રાજુભાઈને એ પણ સુરતથી પધાર્યા છે, કાળુભાઈના મિત્રો. એટલે અમારા જીગાભાઈ પણ ગારિયાધારથી બેઠા છે, જીગાભાઈના ભાઈ સંજયભાઈ, માફ કરજો. એટલે આનંદ કરવો છે, જે મને માં કાલાવાલા કરાવે. એક બે દુહામાં સ્તુતિ કરી લો, પછી માં મેલડીના ગુણગાન ગાઓ, પછી આઈમાને પણ લટ છોડાવીએ, આપણે દર્શન કરીએ. ટાઈટનો માહોલ છે ને એટલે નાક સડી જાય ભાઈ. હા રેડી ને? મારી શારદા ભવાની સમરૂ તમને, આન મારી વાસ વસ જય જી ભેમન જી ભેમન એ પણ જાશ ગુણ ગાવા મારી ઢોરા વાળી મેલડી તણા. આર રે અમે બ્રહ્મા વિષ્ણુ મહેશ. આ બાપુ હા, આ બાપુ હા, બાપુનો પરિવાર હા બાપુ.
હા કાળુભાઈ, હા કાળુભાઈ.
મળી મોઢાઈ ફાડીને માવડી અણતારો જોગી દિયે તને સાર તને સાર, પણ તો ધરતી જોન ધાવણ દિયે આરડે વાદળ કરે વરસા. અને આજ મારી ઢોરાવાળી મેલડીનો મા શિકોતરનો ભીમડિયા દાદાનો ધરવાળાના આંગણે સીમમાં માંડવો નાખ્યો હોય, આ નેહડાની મેલડીનો માંડવો છે, એને થોડી વાર એની ખાંભીની સામે બેઠો છું ત્યારે થોડી વાર એને બોલાવી લઉં, એને હાથ કરી લઉં, એને અવાજ કરી લઉં અને હૃદયથી હાકલો કરો. જો હૃદયથી તમે હાકલો કરો ને તો આવે, ઉપર સળું નું આવે, એ કાયમ નો આવે પણ અણી વખતે તો આવે જ. એનો વિશ્વાસ હોય બાપ. એ જોગ માયાને બોલાવી લો ને ઢોરે એના ખમકારા થતા હોય અને રમવા ઉતરતી હોય આજ પોષી પૂનમના દિવસે, પણ એનું રૂપ કેવું લાગતું છે બાપ? નવરાત નવેલી બનિયલ બેલી બનિયલ બેલી, નવરાત નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી ભબકે ભબકેલી, એ બની ચંપક વેલી સોળ સજેલી, રૂપની હેલી શણગારી. નવરાત નવેલી બનિયલ બેલી, નવરાત નવેલી નવેલી હે નવરાત નવેલી બનિયલ બેલી બેલી. હજારો દુશ્મનના ટોળા આવતા હોય અને માર માર કરતા આવતા હોય, તમને એમ થાય કે હવે ઉગરવાનો આરો નથી, ત્યારે એકવાર તમે જેને માનતા હો અને તમારા કુળમાં જો 5 આંગળીના ટેરવાનો હવન બાળી અને તમારા વડવાએ ક્યાંક મંડાણ અઢી ઈંટનું કર્યું હોય અને મેલડી જેવું ધર્મ બેહાડ્યું હોય અને હાથ કરો અને હજારો દુશ્મનના ટોળામાં વેરીમાં વાસ કરી અને જો મરતા ન ઉગારે તો મેલડી નો કહેવાય બાબુ, મેલડી નો કહેવાય બાબુ. જદુભાઈ, હવે વૈભવભાઈ, આ મારી રૂડિયા દાઢાળની મેલડી. હા, નવરાત બેલી બાનિયાલ બેલી બાનિયાલ બેલી બેલી. ગોબરભાઈ પરમાર માં મેલડીના ભુવા 201 રૂપિયા આપીને મારી ઢોરાવાળી મેલડીને વધાવે છે બાપ, ધન્યવાદ. નવરાત્ર બેલી બનિયલી બેલી ભાવ ભરેલી બમકેલી સરસ બરકેલી કમર કસેલી સંસાર હેલી સાત હેલી પંચમ પગવેલી સોળ સજેલી રૂપણી હેલી શણગારી ગોપાલભાઈ, આ સંજયભાઈ, આ મારી બેલાના જુગ જાડવાની મકવાણાની મેલડી, હા મકવાણાની મેલડી, હા મકવાણાની મેલડી, હા. નવરાત નવેલી બાનિયાલ બેલી બેલી નવરાત્ર વેલી બનિયલી બેલી ભાવ ભરેલી બમકેલી સરસ બરકેલી કમર કસેલી સંસાર હેલી સાત હેલી સંસાર હેલી સાત હેલી એ બની ચંપક વેલી સોળ સદેલી માણ ભરેલી શણગારી. આપે તું પૂરી નિર્મળ નુરી નિર્મળ નુરી, આપે તું પૂરી નિર્મળ નૂરી, તું સતુરી જોરાલી. અરે બાપ, કાકા ખૂટે, કદાચ કુટુંબ ખૂટે, અરે માણા ખૂટી જાય, મામાના મોહાળ ખૂટે ને દુનિયાના માણા ખૂટે, એવો વખત આવે ને તારા પહેરેલા લુગડાનું વજન લાગવા મળે બાપો. જિંદગીમાં એક દિવસ બધાને આવે જ, પહેરેલા લુગડાનું વજન લાગવા મળે અને બધું ખૂટે, પણ જો મારી મેલડીનો વિશ્વાસ હોય અને દુનિયાની માલપા જો કળયુગની કાળી નાગણી ખૂટે તો મારી ધૂળના ધડીમલાની આ ધરવાળાની ઢોરાવાળી મેલડી નો કહેવાય, ઢોરાવાળી મેલડી નો કહેવાય બાપા. બધી છૂટું મૂકી દીધું હો, બધી છૂટું મૂકી દીધું હો. આપે તું પૂરી નિર્મળ નૂરી, તું સતુરી જોરાલી. આપે તું પૂરી નિર્મળ નૂરી, તું સતુરી જોરાલી, મારી કે તમારી બાપ કુટુંબ આવ્યા, સુબા આવ્યા, જગનારા. અરે બાપ, આમ તમે એમ કહેવાય કે ઝાલાવાડની માલપા હલો, મારી નકટી વાયના ટોડાની મેલડી, વહતડીના હામા કાંઠાની મેલડી, રીહમિયામાં વહતા કોળીની મેલડી. આ બાપા, અરે જાગધારના જાળિયાના ટીંબે મારી રૂડિયા દાઢાળની મેલડી, અલમપરમાં મારી રામજી જબરાની મેલડી, ભાવનગર તળાજા હાઈવે ઉપર એક લાકડિયાના કાળિયા કુવાની મેલડી. અરે બાપ, અહીંયા રંઘોળામાં હાલો એટલે જેને કોઈ આંગળી લાંબી ન કરે મારી કરાળ વાળી મેલડી કહેવાય બાપો. અને આમ હાલો એટલે વિદેશ સુધી જેના નામનો વાવટો ફરકે ને એ મારી રામપરાના ભૂરિયા વડની મેલડી કહેવાય બાપો. હા બાપા, હા, આ મેલડી જાજુ આપે બાપ, આ મેલડી જાજુ આપે બાપ. એ મારી હાલ કહેવાનો તને વડાડ હોય નહીં, મારી હાલ કહેવાનો મારા હાકમ તને વડાડ હોય નહીં, હોય નહીં. ક્યાં ગઈ મારી ધરવાળાની, મારી માલધારીના નેહડાની ઢોરાવાળી મેલડી, મેલડી. હા બાપા, હા. એ તો જેમ કાળુભાઈ કીધું ને એ સાચું છે, થાતું હોય ને થાય જ, એમાં છૂટક્યો નહીં. ન હોય તો નભે નહીં પૃથ્વી પાવરરા, એમાં કોક કોક કાનાળા, એ તો અમીર પાખે, પણ થાતું હોય ને થાય જ, એમાં શંકા ન કરવાની હોય, એમાં ચિંતા ન કરવાની હોય બાપ. પણ મારી મેલડીને હાલ કહું, અને રાતના 12નો ટકોરો થયો છે, અને મારી ઉગમણા દ્વારની, અય મારી રામપરાના ભૂરિયા વડની, મારી ધરવાળાના ઢોરાની, અય મારી પરમારના કંડિયાની મેલડી, જો તારા વડવાએ કોક દી 5 આંગળીના ટેરવાનો હવન બાળ્યો હોય, એક વિનંતી ભાઈ, મહેરબાની કરીને કોઈનો ઓતાર આવે તો મહેરબાની કરીને દાંત કાઢીને હાસ્ય નહીં કરતા. એક વિનંતી મારા બાપ રાવળદેવ તરીકે, બાકી જોગીનો દીકરો છું, આ તો માણા બેઠું છે, બાકી પાણો મૂકી દો અને જો હાલ કહું તો હોકારો ન કરે તો મારી મેલડી નો કહેવાય બાપો. મારી નમૂડિયા માણાની મૂડી કહેવાય, એ મારી મૂડિયા માણાની મૂડી મારી મેલડી તન બોલાવું. રાતના 12નો ટકોરો, મધ્યાંતર કાળનો સમય થયો છે અને પહેલી શક્તિપીઠ મા અંબાજીનો પ્રાગટ્ય દિવસ હોય, હજારો માણસની મેદની ન્યાય આરાધન કરતી હશે અને ધરવાળાના ઢોરે આજ કાળુભાઈનું રૂડું આયોજન હોય માંડવાનું અને મારી મેલડીને બહારના ટકોરે બોલાવવું અને જેના કુળમાં મારી મેલડી પૂજાતા હોય અને જો એક એક હુબકો ન આવે ને એ તો એના વડવાના પુના રથમાં ક્યાંક ભૂલ પડી ગઈ હોય બાપો. હવે એ મારી, એ મારી, એ મારી, અપ અપ મધ્યાંતર કાળનો ટકોરો થયો છે, 12 વાગ્યા છે અને કળયુગની માલપા બધાય દેવને કહેવાય પણ મેલડીને હાલ નો કહેવાય, કારણ કે ધર્મ એવું છે. અને જો મારી મેલડીએ કોક દી રૂવાડામાં વાસ કર્યો હોય, મને નથી ખબર તમે ભૂવા છો કે નથી, તમને હોતારો કે નથી આવતો, પણ મેલડીએ તમારા રૂવાડામાં કોક દી વાસ કર્યો હોય અને બહારના ટકોરે યાદ કરું અને જો એક હુબકો ન આવે ને એ તો કા તમારા વડવાને બેહાડવામાં ભૂલ પડી ગઈ હોય બાપો. એ બાપ, એ બાપ, ખમા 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 ખમા. હા ભાઈ, હા હરદેવભાઈ દીકરા, હા ખમા છે બાપ, ખમા છે બાપ. અને બાપ, અને પોસું પોસું નહીં ધૂણતા, પોસું પોસું એમાં તમારું શરીર કલ્યાણ નહીં થાય, મારું નહીં થાય. બાકી બહારનો ટકોર્યો થયો છે અને પોષી પૂનમ છે અને માના માંડવામાં બેઠા હો અને જ્યાં બેઠા એના મારી મેલડી જો તમારા વડવાના વ્યવહારમાં ક્યાંક પડ્યા હોય અને આજ જો એક ભગવા ભેખના માંડવામાં ઢોરાવાળી મેલડીના માંડવામાં અરે ખમા કેવા ન આવે ને એ તો એના કુળની માલપા મારી મેલડી જેવું ધર્મ ન હોય બાપો. ખમા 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 બાપ. એ મારી હાલ કેવાનો મારી ગિરિરાજસિંહની મેલડી તને વડાડ હોય નહીં, મારી હાલ કહેવાનો એ મારી ધરવાળાની મારી ગિરિરાજસિંહ ગોહિલે માંડવો કરેલો મારી મેલડી મેલડી. એ તન ટાણે ટકોરો મારી ઢોરા વાળી કરાઈને આ કળભાઈ આ દરબારો ડાયરો હા બાપ, આ દરબારો ડાયરો હા બાપ, આ ગિરિરાજસિંહ બાપુના દીકરાની મોજ હા બાપ.
મારી તાણે તને ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, નહીં કરાય નહીં. એ મારી હાલ જવાનો મારી જોગ માયા મેલડી તને વડાડ હોય નહીં, વડાડ હોય નહીં. બાપ બાપ.